વડોદરામાં વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં હવે વિવાદ સર્જાયો છે. જો કે યુનિવર્સિટીના વીસી દ્વારા કોન્વોકેશનના ચીફ ગેસ્ટ માટેની રાહ જોવાઈ રહી છે, જ્યારે હજી સુધી કોઈ ચીફ ગેસ્ટની તારીખ અને સમય નક્કી ન થતા કોન્વોકેશનમાં વિલંબ જોવા મળી રહ્યો છે. અગિયાર વિદ્યાર્થીઓની ડિગ્રી ચીફ ગેસ્ટના લીધે અટકી છે. બીજી તરફ પાંચસો એકતાલીસ વિદ્યાર્થીઓની ડિગ્રીના લિસ્ટનું પીડીએફ પણ તૈયાર થઈ ગયું છે, જ્યારે વિદ્યાર્થીઓ નેતાઓએ ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. તારીખ ન જાહેર થાય તો એબીવીપી દ્વારા અક્ષય રબારી દ્વારા આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
આ વર્ષે એમએસ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ ક્યારે, એના પણ એક મુખ્ય ક્વેશ્ચન માર્ક છે. ગયા વર્ષે પણ અને એના આગળના વર્ષે, છેલ્લા બે વર્ષથી યુનિવર્સિટી દ્વારા તંત્ર દ્વારા પદવીદાન સમારોહ લંબાવવામાં આવી રહ્યો છે. તો આમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું છે. એવું જાણવા મળ્યું છે કે વીવીઆઈપી વ્યક્તિની રાહ જોવામાં અને જોવામાં આ પદવીદાન સમારોહ અટકી રહ્યો છે. નેક એ પ્લસ ધરાવતી યુનિવર્સિટી, વિશ્વ વિખ્યાત યુનિવર્સિટીને એક મુખ્ય મહેમાન નથી મળતા. અને બીજો પ્રશ્ન કે જ્યારે મહારાજા સયાજીરાવે આ યુનિવર્સિટી સ્થાપના કરી હતી તો કોઈ વીવીઆઈપી માણસ આવે તો જ ડિગ્રી આપવું એવું સંવિધાનમાં કોઈ જગ્યાએ લખેલ નથી, પરંતુ તંત્ર છેલ્લા ઘણા સમયથી વીવીઆઈપીની રાહ જોવામાં જોવાનો વિદ્યાર્થીઓના હિતમાં, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. જે વિદ્યાર્થીને વિદેશ જવું છે, જેને આગળના ભણતર માટે ડિગ્રી જમા કરાવવી પડે છે, તે વિદ્યાર્થીઓનું શું? પ્રોવિઝનલ ડિગ્રી લેવા જઈએ છે તો એનું માન્ય કોઈ જગ્યાએ ગણાતું નથી. તો આમાં ને આમાં ઘણા વિદ્યાર્થીઓના ભવિષ્ય બગડ્યા છે. છેલ્લા બે વર્ષથી આ વસ્તુ થઈ રહી હતી, તો આ વર્ષે પણ આ વસ્તુ થવાની તૈયારીમાં છે. વિદ્યાર્થી પરિષદ અન્ય સંગઠનો કરતાં આગળ હોવાથી એને આજે આ જ્યારે પદવીદાન સમારોહની ડેટ જાહેર નહીં થાય તો છેલ્લા અડતાલીસ કલાકની અંદર જો ડેટ જાહેર કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં આંદોલન કરવામાં આવશે. તો જલ્દથી જલ્દ યુનિવર્સિટી આની ડેટ જાહેર કરે. સ્થાન નક્કી થઈ ગયું છે, લિસ્ટ બની ગયું છે, ગોલ્ડ મેડલ નક્કી થઈ ગયા છે, સ્થાન પર મંડપ બંધાઈ ગયો છે, દરેક વસ્તુ તૈયાર થઈ ગઈ છે, પરંતુ ક્યારે કોન્વોકેશન છે એની કોઈને જાણ નથી. તો યુનિવર્સિટી તંત્રને જલ્દથી જલ્દ આનો નિર્ણય લેવામાં આવે અને એની ઘોષણા કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની જવાબદારી એબીવીપી લે છે અને તેનું મુખ્ય કારણ યુનિવર્સિટી તંત્ર રહેશે.